હું Mayank Patel, food safety officer, Surat મહાનગરપાલિકા. અ, નવરાત્રિના પર્વ તહેવારને ધ્યાનમાં લઈ દશેરાના દિવસે સુરત શહેર સુરત શહેરમાં જલેબી અને ફા- ફાફડાનું વધુ પડતું ચલણ હોય, જેથી એને ધ્યાનમાં લઈને ફૂડ ઇન્સ્પેક્શન વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા અ, સુરત શહેરના વિવિધ ઝોનોમાં આવેલ ફરસાણ બનાવતી સંસ્થાઓની સ્થળ તપાસ કરી અ, જલેબી અને ફાફડા જ- નમૂનાઓ લઈ નમૂના લેવાની કાર્યવાહી કરવામાં આવેલ છે. જે નમૂનાઓ લઈ પબ્લિક હેલ્થ લેબોરેટરી સુરત મહાનગરપાલિકા મોકલી આપવામાં આવશે. એ નમૂનાઓમાં જો કંઈ ખામી જણાશે તો તેના એ સંસ્થા વિરુદ્ધ એફએસએસઆઈ એક્ટ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
કયો વિસ્તારમાં?
આજરોજ અમે હાલમાં ભેસ્તાન વિસ્તારમાં ભેસ્તાન ચાર રસ્તા પાસે અ, આવેલ સંસ્થામાંથી ફાફડા અને જલેબીના નમૂના લેવાની કાર્યવાહી કરી છે.
આગળ કયા વિસ્તારોમાં આગળ કયા વિસ્તારોમાં સેમ્પલ હશે?
હમ? હાલમાં સુરત શહેરના નવ ઝોનોમાં દરેક ઝોનમાંથી ફાફડા ફરસાણ બનાવતી સંસ્થાઓમાંથી આ પ્રકારની કાર્યવાહી કરવામાં ચાલુ જ છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.